થાનગઢના ભોયરેશ્વર રામા મંડળ ગ્રુપ દ્વારા તરણેતરના મેળામાં અન્નક્ષેત્ર ચલાવી સેવા અને શ્રદ્ધાનો સમન્વય કરવામાં આવે છે દર વર્ષે ભરાતો તરણેતરનો મેળો માત્ર રંગ ઉમંગ અને લોકનૃત્યનો જ નહીં પણ માનવતા અને સેવાભાવનો પણ અનોખો સંગમ છે આ મેળામાં દૂર દૂરથી આવતા હજારો શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ માટે થાનગઢના ભોયરેશ્વર રામા મંડળ ગ્રુપ દ્વારા આયોજિત નિઃશુલ્ક અન્નક્ષેત્ર શ્રદ્ધા અને સેવાના સાચાર્થને ઉજાગર કરે છે ત્રણ દિવસ સુધી ચાલતા મેળા દરમિયાન થાનગઢમાં દ્વારકાધીશ હોટલ સામે આવેલી જગ્યા ચણેક વિશાળ ભોજનાલયમાં ફેરવાઈ જાય છે અહીં રામ મંડળના સભ્યો રાત દિવસ જોયા વગર નિસ્વાર્થભાવે મેળામાં આવતા લોકોની ભોજન પ્રસાદ પીરસે છે આ કોઈ સામાન્ય ભોજન નથી પરંતુ પ્રેમ અને શ્રદ્ધાથી તૈયાર કરેલો પ્રસાદ છે અન્નક્ષત્રનો મુખ્ય ઉદ્દેશ એ છે કે મેળામાં આવનાર કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ન રહે આ ગ્રુપ દ્વારા સ્વયંસેવકોના સહકારને સમાજ પાસેથી મળતા દાનથી આખો કાર્યક્રમ સફળતાપૂર્વક ચાલે છે અંદાજે હજારો લોકો ત્રણ દિવસ દરમિયાન પ્રસાદ લે છે આ આંકડો દર્શાવે છે કે આ સેવા કાર્ય કેટલું વિશાળ છે અને કેટલા લોકોને તે સંતોષ અને શક્તિ આપે છે આ અન્ન ક્ષેત્ર ખરેખર એક ઉદાહરણ પૂરું પાડે છે કે કેવી રીતે સેવાને શ્રદ્ધાના નાના કાર્યો પણ સમાજમાં મોટું પરિવર્તન લાવી શકે છે જે તરણતરનો લોકમેળો માણવા આવતા જતા ભાઈઓ તથા બહેનોને નિસ્વાર્થને અહીંયા પ્રસાદી આપવામાં આવે છે અને આજે રામદેવ પીના નોરતા ચાલુ છે અને એમાં આજે ચોથું નોરતું છે તો રામદેવ પીનો મહાપ્રસાદ રાખેલ છે અને જ્યારે પણ દેશ ઉપર દુર્ઘટનાઓ થાય છે કે લોકડાઉન જેવું થાય છે કોરોના વાયરસ જેવા રોગચાળો આવે છે ત્યારે પણ આ રામદેવપુર મંડળ ઘરે ઘરે જઈ ટિકિફિન પહોંચાડે છે અને જ્યારે કુદરતી આફત આવે જ્યારે વરસાદ જેવું વાતાવરણ હોય છે ત્યારે પણ આ થાણગઢ રામા મંડળ ઘરે ઘરે ઝુંપડપટ્ટીમાં જઈ ગરીબોને રામદેવપીર મંદિરેથી પ્રસાદી બનાવી અને ઘરે ઘરે પ્રસાદી જમાડે છે અને છેલ્લા એકાવન વર્ષથી અહીંયા આ રામા મંડળ ચાલી રહ્યું છે ગામડે ગામડે ફાળો મેળવી રામા મંડળ રમી અને જે ક્યાં ફાળો આવે છે તે ખાડામાંથી આ સારા કાર્યમાં ઉપયોગ કરે છે અને આ મંડળની અંદર નામી અનામી કલાકારો પણ છે જે વનાભાઈ છે રામભાઈ છે મોતીભાઈ છે ગોવિંદભાઈ ગઢવી છે ગોપાલભાઈ છે તેમજ એવા નાના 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 પણ કલાકારો છે તે પણ આ મંદિરની અંદર સારો બધો સહયોગ આપે છે અને તે પણ અમારા મંડળના સભ્યો છે અને એથી વિશેષ વાત કરતા રામદેવપુર બાપાને અમે જે પ્રાર્થના કરી કે અમને એવી સારી શક્તિ પ્રદાન કરે કે અમે આ સારા કાર્ય કરી શકીએ જય રામ આપીએ